Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું બાળકોનું મનપસંદ એવી મેંગો ફ્રૂટી બનાવવાના છીએ. અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને તમે ખૂબ ઝડપથી સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો. તો ચાલો જોઈ લઈએ આપણે ફટાફટ રેસીપી. સૌપ્રથમ અહીંયા મેં બે નંગ પાકી કેરી લીધેલી છે અને એક નંગ કાચી કેરી લીધેલી છે. તમે કોઈ પણ લઈ શકો છો. અત્યારે મેં હાપુસ કેરી લીધેલી છે, તમે કેસર પણ લઈ શકો છો. હવે તેની મેં સ્કીન કાઢીને તેના આવી રીતના નાના નાના ટુકડા કરી લીધેલા છે. હવે અહીંયા મેં અડધા કપ જેટલી ખાંડ લીધેલી છે. હવે આપણે એક મિક્સર જાર લેવાનો છે, તેમાં આપણે પાકી કેરીને એડ કરી દઈશું. અને એક નંગ મેં કાચી કેરી લીધેલી છે, તે લાડવા કેરી લીધેલી છે. તમે તોતા કેરી પણ લઈ શકો છો. અને કાચી કેરીને પણ એડ કરી દેવાની છે. હવે અહીંયા મેં અડધા કપ જેટલી ખાંડ લીધેલી છે, તે એડ કરી દઈ. થોડુંક પાણી આપણે એડ કરવાનું છે. હવે આપણે ઢાંકણ ઢાંકીને સરસ મજાનું ચન કરી દઈશું. તમે જોઈ શકો છો સરસ મજાનું ચન થઈ ગયું છે. બસ આવું જ રાખવાનું છે. હવે આપણે એક પેન લેશું, તેમાં આપણે આ જે બનાવેલો પલ્પ છે તે એડ કરી દેવાનો છે. હવે આપણે ગેસ ઉપર મૂકી દેશું અને ગેસ ચાલુ કરવાનો છે. હવે ધીમા ગેસ ઉપર આપણે સતત હલાવવાનું છે. જરૂર લાગે તો થોડુંક પાણી આપણે એડ કરવાનું છે. થોડુંક ઘટ થવા લાગે છે, તમે જોઈ શકો છો. તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. હવે તેમાં આપણે અડધા લીંબુનો રસ એડ કરવાનો છે. હવે આ પ્યુરી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. હવે થોડુંક ઠંડુ થાય પછી આપણે આગળની પ્રોસેસ કરવાની છે. દસથી પંદર મિનિટ થઈ ગઈ છે. હવે આ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે એક બાઉલ રાખશું અને જે મેંદો ચારવાની ગળણી આવે છે તે રાખવાની છે. હવે તેમાં આ પલ્પ આપણે ગાળી લેવાનો છે, જેથી વધારાના કોઈ છોતરા હોય અથવા તો કોઈ કટકી રહી ગઈ હોય તે આપણે નીકળી જશે. હા, તમને મારો વિડીયો અને મારી રેસિપી કેવી લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાનું ગળાઈ ગયું છે અને એકદમ સરસ મજાનો પલ્પ તૈયાર થઈ ગયો છે. હવે આ પલ્પને તમે બોટલમાં ભરીને સ્ટોર કરી શકો છો. અત્યારે આપણે એમાં એક જગ જેટલું આપણે પાણી એડ કરવાનું છે. પાણી આપણે ઠંડુ ફ્રીજનું જ લેવાનું છે અને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. હવે આપણે તેને સર્વિંગ ગ્લાસમાં જ લઈ લેશું. હવે આ ઠંડી ઠંડી બહાર જેવી ફ્રૂટી તૈયાર થઈ ગઈ છે અને બાળકોને પણ ખૂબ જ પસંદ આવશે. તો છે ને સરસ મજાની બાળકોની મનપસંદ મેંગો ફ્રૂટી. હવે તમે આ ફ્રૂટી ઘરે જ બનાવી શકશો. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.